Amreli જિલ્લાના Dhari તાલુકામાં મામલતદાર અને આંગણવાડી સંચાલિકાઓ વચ્ચે બૂથ લેવલ ઓફિસરની કામગીરીને લઈને વિવાદ છેડાયો છે. આંગણવાડી સંચાલિકાઓને બીએલઓ તરીકેના કામની ફરજ સોંપાતા મામલો ઉગ્ર બન્યો છે. આંગણવાડી સંચાલિકાઓ માટે યોજવામાં આવેલી એક મીટિંગ દરમિયાન અધિકારીઓ દ્વારા કડક વલણ અપનાવાતા તણાવભરી પરિસ્થિતિ ઊભી થઈ. આ પ્રસંગે તણાવના કારણે ત્રણ સંચાલિકાઓની તબિયત પણ લથડી હતી અને તેઓને તાત્કાલિક ધારીના સરકારી દવાખાને ખસેડાઈ હતી. સંચાલિકાઓએ મામલતદાર પર ગંભીર આક્ષેપ કર્યા અને કહ્યું કે જો બીએલઓની કામગીરી નહીં સ્વીકારો તો વોરંટ ઇસ્યુ કરવામાં આવશે, એવા ધમકીભર્યા શબ્દોનો ઉપયોગ થયો હતો. ઘટનાની ગંભીરતા વચ્ચે મામલતદાર તરફથી અત્યાર સુધી કોઈ જ સત્તાવાર સ્પષ્ટીકરણ કરવામાં નથી આવ્યું. સમગ્ર મામલે જિલ્લા પ્રશાસન દ્વારા તપાસ થવાની શક્યતા છે.
તો આજે અમને જે કાંઈ મિટિંગમાં કહેવામાં આવ્યું એ ધમકાવીને કહેવામાં આવેલ છે. પણ પ્લસ કે આંગણવાડીની માંગ એવી છે બહેનોની કે અમે અમારા કામથી નથી અમે પહોંચી શકતા, તો અમે આ બીએલઓની કામગીરી કઈ રીતે? સાહેબ, એનું એવું કહેવાનું છે કે તમારે રજાના દિવસે કામ કરવાનું. તો સાહેબ, અમારે પણ નાના બાળકો છે, અમારે ઘર છે, તો પછી અમે રજાના દિવસે કઈ રીતે કરી શકીએ? અમારે અમારા નાના બાળકોને તો સાચવવા ને સાહેબ. કામગીરી કરવા અમે કામગીરી કરવાની ના નથી પાડતા, પણ અમને બે દિવસની મુદત આપો. જો બીજો કોઈ તાલુકો સ્વીકારશે તો અમે સ્વીકારશું આ કામગીરી, અને અમારું યુનિયન જો સ્વીકારશે તો અમે સ્વીકારશું સાહેબ.
આંગણવાડીના ત્રણ બહેનો આવેલા હતા, જે પેનિક એટેક જેવું એને સ્થિતિ લાગતી હતી, તો અમે લોકોએ પ્રાથમિક સારવાર આપેલી છે. અને પ્રાથમિક સારવાર બાદ તેમાંથી ત્રણ હતા, જેમને એક બેન હતા એને કિડનીની ફેલ હતી, તો એનું બીપી વધારે હતું, તો એને બીપીની અમે પ્રાથમિક સારવાર આપીને એમને અમે કહ્યું છે કે જરૂર પડે તો amreli જતા રહેજો. બીજા બેનને માનસિક બીમારી હતી, એમને સારવાર આપીને અમે amreli જવાનું કીધેલું છે. અને એક બેન હતા, એમને દવા આપીને સારું છે, તો એમને અમે પછી રજા કરેલી છે.